બીજો ભેસણિયો, ત્રીજો દાતાર અને ચોથો ગિરનાર. આ ચાર પર્વતની તમને ખ્યાલ હોય તો દર વર્ષે એક પરિક્રમા ઉપડે, લીલી પરિક્રમા. કઈ કોઈ નામ સાંભળ્યું હોય તો?
લીલી પરિક્રમા.
22 લાખ માણસ આવે દર વર્ષે. કેટલું? એ આ ગિરનારની આપણે સીડી નહીં ચડવાની, ગિરનારના ફરતો ગોલ આટો મારવાનો. 48 કિલોમીટર થાય. કેટલું? એમાં ઓછામાં ઓછા સિંહ છે 38. કેટલા? 90 દીપડા અત્યારે હાલ. પણ આ દિવસે તો પરિક્રમામાં જંગલમાં રખડો, જમવા ખાવાનું બધું ફ્રી, કોઈ વસ્તુના પૈસા નહીં. 350 અન્નક્ષેત્ર હાલે. કેટલા? અને અન્નક્ષેત્રમાં તમે ખાઓ એટલે એ થાળી તમારે હાથે ધોવાની હોય. પણ અહીંયા છે ને આ જંગલમાં તમારે થાળી હાથે પણ ધોવાની નહીં, એ થાળી મૂકી દેવાની. એકવાર તમને ખવડાવે પીવડાવે એટલે એની પાસે 6 ગણું વધે. કેટલું? હવે તમારે અવાજ કરવો કે શું કરવું?
અંદર હાથ ચડવો વાતાવરણ તો
ભલે લીએ, વાંધો નહીં, લીએ એનો વાંધો નથી કાંઈ, પણ જીવતા ન લેતા. હવે આપણે સાંભળી લેજો, આ ચાર પર્વતની પરિક્રમા આની અંદર તમે જાઓ એટલે જંગલમાં આટલા દીપડા, આટલા સિંહ, આટલા જીવ જનાવર હોય, પણ કોઈને કાંઈ કરડે નહીં, અડે નહીં. શું કામ એને? રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, પાંચ પાંડવો, શ્રવણ, આ બધાએ પરિક્રમા કરી અને વરદાન દીધેલા કે મનુષ્ય આવે એને કશું થવું ન જોઈએ. સમજી ગયા બધા? એટલે મનુષ્યને કોઈને થાય નહીં 5 દિવસ પૂરતું. બીજું ખાસ કે તમને ખબર હોય તો અઘોરી સંતો આ પર્વતમાં છે, જેને કપડાં પહેર્યા ન હોય. પછી દિગંબરી સંતો, એને કપડાં પહેર્યા ન હોય, વર્ષમાં એકવાર બહાર નીકળે. તમને ખ્યાલ હોય તો શિવરાત્રીનો મોટો મેળો ભરાય જુનાગઢમાં. તમારી ઘરે મોબાઈલમાં, ટીવીમાં, વિડીયોમાં, ફિલ્મમાં બધે જોઈ શકશો. 22-22 ફૂટ જટા લાંબી અઘોરી સંતો, એની પાસે એટલી વિદ્યા હોય. એને જંગલમાં તપ કરવાનું હોય ને તો કાંઈ ખાવા પીવાનું આવતું નથી. જંગલની એકવાર જડીબુટી ખાઈને એ જાણતા હોય, 6 મહિના સુધી ભૂખ ન લાગે. આપણા ગુરુ સંત, સંતના ગુરુ કોણ? ગુરુ દત્તાત્રેય.
12 વર્ષ કોઈ પણ સંત હોય એને તપ કરવું પડે જંગલમાં, તો એને વિદ્યા મળે, તો તમને આશીર્વાદ આપે, તો તમને સારું થાય. હવે આ જંગલની અંદર જ્યારે રથયાત્રા નીકળે ને ત્યારે તમને સંતને જોઈ શકશો. છેલ્લે બધા ગાયબ ક્યાં થાય છે? ભવનાથ તળેટીમાં મહાદેવનું મંદિર છે, ભવનાથ મહાદેવ. ત્યાં મુરગી કુંડ છે, એ કુંડમાં પડે, કુંડમાંથી ગાયબ. ક્યાંથી આવે ક્યાં જાય કોઈને ખબર પડી નથી. આ સંત એક દુવાની દવા બનાવે, તમને ખબર હોય દુવાની. તમારા ઘરે કોઈ પણ માણસને ગમે એવું કેન્સર હોય, ગમે એવું, તમારે ખાલી ફોન કરવાનો.